ટેકા વગર ટટ્ટાર બેસવા માત્રથી ગેસ, એસિડિટી અને કબજિયાતમાં ફાયદો થાય છે. કઈ રીતે? આપણે જ્યારે આમ વાંકા બેસીએ છીએ ત્યારે આપણા આંતરડા દબાય છે અને એ દબાણને કારણે મોટા આંતરડા સુધીનું જે પાચનનું કામ છે એ કામમાં વિક્ષેપ પડે છે. આપણે ટટ્ટાર બેસીએ એક્સરસાઇઝ કરતી વખતે અને એમાંય જે આળસ ખાવાની કસરત સહજતાથી થાય છે એને આસનમાં ફેરવી દીધી, એને આપણે ટ્રેક્શન કહીએ કે આસન. આ હાથ આમ કર્યા, નીચે બેસો કે ખુરશી પર આમ કર્યા અને આમ કર્યા. આટલું કરવા માત્રથી આપણે પોતે આપણા શરીર પૂરતા સીધા થઈ ગયા. બસ અહીંનું દબાણ સરખું થઈ ગયું. અડધી મિનિટ એક મિનિટ કરીને આને છોડી દેવાનું. આવું તમે સવાર, બપોર, સાંજ પણ ત્રણ ત્રણ ચાર ચાર વાર કરી શકો છો. હવે આ તો સાવ નાનકડી વાત થઈ, પરંતુ આવી સાદી ખુરશીમાં બેસનારા લોકો કેટલા? સોફા પણ એવા હોય છે કે એમાં અત્યારના પોણા ભાગના વજનદાર લોકોના પોતાના વજનથી જ શરીરનો આટલો ભાગ, એટલે કે નીચેના ત્રણ મણકા તો સોફામાં જ અંદર જતા રહે. એટલે બેસવાની પોઝિશન આપોઆપ ખોટી થઈ જાય. સોફામાં આપણે અંદર ગયા અને આપણા વજનથી પાછા અંદર ગયા, એટલે પાચન તંત્ર પણ અંદર ગયું. આના કારણે એસિડ ઉપર આવે ને, કારણ કે તમે વાંકા બેઠા, અંદર જતા રહ્યા અને ખોટા બેઠા અને ખોટી વસ્તુ ઉપર બેઠા, એટલે રિફ્લક્સ શરૂ થઈ ગયું. આ રિફ્લક્સમાં પોશ્ચર બદલવાની જરૂર છે. સીધા બેસવાનું અને સોફાને બદલે જો પોચા સોફા હોય તો ખુરશી ઉપર બેસવાનું. ખુરશી એવી હોવી જોઈએ કે જેની અંદર આપણે ન જતા રહીએ. આ કેટલી નાની વાત છે અને એનું કેટલું ખરાબ પરિણામ આપણે ભોગવીએ છીએ. જે રિફ્લક્સ થાય છે એમાં એસિડ અહીં સુધી આવે એટલે આપણો અહીંનો જે વાલ છે ઢીલો થઈ જાય. અહીંનો વાલ ઢીલો થાય એટલે ખાતી વખતે ખોરાક ઉતારવામાં તકલીફ પડે અને સતત અહીંયા એસિડ આવે તો આ ભાગ બગડીને કેન્સર સુધીની તકલીફ જઈ શકે છે. આ શરૂઆત કોણે કરી? આપણે એસિડ શાંત કરવાનું કરીએ છીએ, એના બદલે આપણું પોશ્ચર સુધરી જાય તો. આપણે એસિડ શાંત કરવાનું કરીએ છીએ, એના બદલે જમ્યા પછી 100 ડગલા ચાલીને સૂઈ જવાને બદલે 2025માં જીવીએ છીએ, 2000 વર્ષ પહેલાં નહીં, કે 10થી 20 મિનિટ ધીમે ધીમે ચાલીએ. બસ ચાલો, એસિડ પિત્ત શાંત થશે. ટટ્ટાર બેસો એટલે પાચનતંત્ર દબાતું અટકશે. એવા સોફા પર બેસો કે જે સોફ્ટ નહીં પણ રિઝનેબલી કડક હોય, અને એવી ખુરશી પર બેસો કે જેના ચારે પાયા આપણા કાબુમાં હોય. ચારે વ્હીલ હોય છે એ અલગ અલગ રીતે ઘસાય છે. આ પાયા એ આપણા કાબુમાં હોય છે કારણ કે એ યુનાઇટ છે. ગોળ ફરતી વસ્તુઓ યુનાઇટ નથી હોતી. એટલે સાજા રહેવું હોય અને જાતે જાતે બીમાર ન પડવું હોય તો આવી નાની નાની સલાહનો અમલ કરો.